તો આવી રીતે આ ચટણીને આપણે આમ ખમણ સાથે લેવાની. જુઓ, તો ચટકારો દેવાઈ જાય ને તેવી આ ચટણી બનતી હોય છે. હા મિત્રો,
ખુશ્બુ આવી ચટણીની એટલે આવ્યો.
આવી ગયા ભાઈ ખાવા. હા,
હા ને, હા
લો ટેસ્ટ કરશો.
હા, મમ્મા કે હાથ કા ખાના.
માँ કે હાથ કા ખાના, માँ કે હાથ કા ખાના હોતા હૈ.
બહુ ટેસ્ટી.
મિત્રો, આની સુગંધ જબરદસ્ત આવે. આ ચટણી બને ને પછી સુગંધ એટલી સરસ આવે, ચટણીનો સ્વાદ જબરદસ્ત લાગે, ચટકારા વાળો. કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારી સાથે રાજકોટની ફેમસ ગોરધનભાઈની ચટણીની રેસીપી શેર કરીશ. તો આ ચટણી એકદમ તીખી, ચટપટી અને ખાટી મીઠી બનતી હોય છે અને વિવિધ પ્રકારના ફરસાણ, ભજીયા, દાળવડા કે પછી ખમણ સાથે તો જબરદસ્ત જલસો પડી જાય જો આ ચટણી મળી જાય તો. મિત્રો, આપણે તો રાજકોટ જઈ ના શકીએ, પણ આપણે ઘર બેઠા બનાવીને આ ચટણીનો આનંદ માણી શકીએ છીએ. તો તમે પણ આ ચટણીની રેસીપી જોઈને ચટણી બનાવજો અને તમારા પરિવાર અને મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. અને નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણે વારે ઘડીએ ફરી મળતા રહીએ. તો ચાલો હવે આપણે ચટણી બનાવવાનું શરૂ કરીશું. તો મિત્રો, આ ચટણી બનાવવાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે સિંગદાણા. તો સિંગદાણા પહેલાં આપણે જોઈશે તો અમુક લોકો શેકીને બનાવે અને અમુક લોકો કાચી રીતે, પણ રાજકોટની જે ફેમસ ચટણી છે તે કાચા શિંગદાણાથી બને છે. તો આપણે કાચા શિંગદાણાનો ઉપયોગ કરીશું. મીઠું લઈશું સ્વાદ મુજબ, ખાંડ લઈશું સ્વાદ મુજબ લેવાની ખાંડ, અને હળદર લઈશું અને લઈશું આપણે અહીંયા હિંગ, અને એકદમ ખાટી બનાવવા માટે આવશે લીંબુનો રસ. તો એકદમ ફ્રેશ તાજા લીંબુ લેવાના, જેથી સરસ સ્વાદ આવે, કડવો ટેસ્ટ ના આવે. તો ચાલો હવે આપણે શરૂઆત કરી દઈએ. તો શિંગદાણા આપણે વાટી લેવાના છે અને તમને જણાવી દઉં, આ પ્રક્રિયા તમે મિક્સર ગ્રાઇન્ડરમાં કરી શકો છો, પણ અમને આવી રીતે દેશી રીતે બનાવવું પસંદ છે, જેથી સ્વાદિષ્ટ વધારે બને, સ્વાદ સારો આવે, જેથી બનાવીએ છીએ આવી રીતે. તો મિત્રો, મગફળીની છાલમાં પુષ્કળ પ્રમાણમાં ફાઈબર આવે અને મગફળીમાં હોય પ્રોટીન, તો આપણે ફાઈબર અને પ્રોટીન સાથે મેળવવા માટે છાલનો પણ ઉપયોગ કરી લેવાનો ચટણીમાં. તો મિત્રો, હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. તો આપણે આવું દરિયાઈ મીઠું વાપરીએ તો તે સૌથી બેસ્ટ, કેમ કે તેમાં કેમિકલ રહિત હોય, કંઈ પણ આમાં ઉપયોગ ના કર્યો હોય. કેવું પતિદેવજી, શું કહેવાય?
હા, સૌથી બેસ્ટ તો આજ મીઠું,
કેમ કે આમાં
ઓરિજિનલ, કોઈ કેમિકલ વગરનું.
કોઈ પ્રોસેસ કરી ના હોય.
તો જુઓ મિત્રો, ગણતરીની મિનિટમાં મેં આવી રીતે શિંગદાણા બધાને વાટી લીધા છે. તો આવું એકદમ લીસું પેસ્ટ કરી દેવાની. અને હવે આને કાઢી લઈશું આપણે વાટકીમાં. તો જુઓ મિત્રો, આવા આપણે લીલા મરચાં લેવાના છે. તો જો તમને તીખું પસંદ હોય તો તમારે તીખા લેવાના અને મોરું પસંદ હોય તો મોરા લેવાના. પણ આપણે તેમાં લીંબુનો રસ અને ખાંડ ઉમેરવાના છે આ ચટણીમાં. તો આ ચટણી થોડી તીખી, ખાટી ને મીઠી એવી ચટપટી હોય છે. તો થોડા તીખા અને થોડા મોરા એવા મરચાં બે જાતના યુઝ કરવાના છે. જેમ મેં તીખા અને મોરા બંને લીધા છે. તો મિત્રો, તીખા અને મોરા મરચાંનું કોમ્બિનેશન લેજો તો જ પછી રિઝલ્ટ ગોરધનભાઈની ચટણી જેવું આવશે સ્વાદમાં જબરદસ્ત. આપણે કટ કરી લઈશું. તો હવે આપણે વાટી લઈશું. તો જુઓ મિત્રો, મરચાં મેં સરસ વાટી લીધા છે. હવે આપણે ખાંડ ઉમેરીશું, જેથી ખાંડને આપણે વાટી લેવાય જલ્દી જલ્દી.
હા હા હા, હજુ તો બની નથી એની પહેલાં ખુશ્બુ આવવા લાગી.
લીલા મરચાંની સુગંધ સરસ આવે.
હા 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 હા, તો આ ચટણી બનાવી, પછી આ ચટણીને હું શું કરીશ ખબર?
શું
મસ્ત 200 ગ્રામ પનીર લાવું. હા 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 હા, પછી પનીરની આસપાસ આ ચટણી લગાવું.
<laughs>
પછી પનીરને ચણાના, અરે ચણા કહેતો હતો, ચોખાના લોટમાં કોટ કરું
પનીર પકોડા બનાવું કે બનાવડાવું મારી જોડે?
અને પછી એના પકોડા. ના ના, હું બનાવી દઈશ ને, તું આ ચટણી બનાવેલી.
<laughs>
અને પછી મસ્ત ચા જોડે મજા કરું. કેવી લાગી આઈડિયા?
જોરદાર
આ ચટણીની ખુશ્બુ મસ્ત છે યાર. હા હા, ખમણ બમણ મળી જાય તો મજા આવી જાય.
જોરદાર. જુઓ મિત્રો, આપણી ખાંડ પણ સરસ વટાઈ ગઈ છે.
મિત્રો, ખુશ્બુ સરસ આવી રહી છે અને મને તો ખમણ ખાવાનું મન થઈ ગયું છે, ભજીયા ખાવાનું મન થઈ ગયું છે.
હા, જો હવે આપણે આજે વાટ્યું છે તેમાં શિંગદાણા ઉમેરી દેવાના. તો મિત્રો, તમને સમજાવી દઉં. પહેલાં તમારે શિંગદાણાને વાટીને કાઢી લેવાના અને મિક્સર ગ્રાઇન્ડરમાં વાટો, કેમ કે બધા વ્યક્તિ ઘરે આવી રીતે વાટી નથી શકતા દેશી રીતે. પહેલાં શિંગદાણાને વાટીને કાઢી લેવાના મિક્સર ગ્રાઇન્ડરમાંથી અને પછી લીલા મરચાંને વાટી લેવાના અને પછી આ બધું આવી રીતે મિક્સ કરી લેવાનું સારી રીતે. જો આવું કરવાથી શિંગદાણાની અંદર બધો જે સ્વાદ હોય લીલા મરચાંનો તે ભળી જાય. જુઓ, અને હવે શું કરવાનું છે તે બતાવું. ચાલો,
નીચે દાળ વગેરે લાગે છે એટલે.
તો જુઓ મિત્રો, આવી રીતે આ મિક્સ કરવાનું આપણે. પછી તેમાં આપણે ઉમેરીશું લીંબુનો રસ.
હા, એ તો ચટણી બની નથી ને ખુશ્બુ આવવા લાગી છે.
આપણે દેશી રીતે ઉપયોગ કરીશું. તો મિત્રો, લીંબુનો રસ નાખતા જ ખબર પડી ગઈ હશે કે કેટલી ચટપટી બનતી હશે આ ચટણી. ખરેખર જબરદસ્ત સ્વાદિષ્ટ લાગે છે.
હા,
હવે તેમાં આપણે હળદર ઉમેરીશું. તો અમુક લોકો કલરનો ઉપયોગ કરે છે, ફૂડ કલરનો, પણ તે આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. એટલે આપણે અહીં અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું,
એટલે જે બહારની ચટણી હોય છે ને મિત્રો, એમાં ફૂડ કલર હોય એટલે એવું દેખાય છે,
તેમાં ફૂડ કલર હોય છે. અને 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું.
પણ આપણે કલર નહીં, આપણે હળદર ઉમેરવાની.
અને મિત્રો, જે ગોરધનભાઈની ચટણી છે ને તેમાં અમુક લોકો બનાવતી વખતે સિટ્રિક એસિડ ઉપયોગ કરે છે, લીંબુના ફૂલનો. પણ આપણે હેલ્ધી રીતે બનાવવાનું, જેથી આપણા સ્વાસ્થ્યને ફાયદો થાય, નુકસાન નહીં. એટલે આપણે આ ચટણીને સ્વાસ્થ્યને નુકસાન ના થાય એવી રીતે બનાવવાની, જેથી લીંબુનો રસ ઉમેરવાનો અને મિક્સ કરવાનું. તો આ ચટણીનો કલર આવો પીળો હોય છે. તો જુઓ, હળદર ઉમેરવાથી નેચરલ ટેસ્ટ તો સરસ આવે જ, કેમ કે લીંબુ સાથે ભળે લીલા મરચાં સાથે. તો મિત્રો, આપણે કેવું અથાણાની વખતે બધા જેટલા પણ વસ્તુ બનાવતા હોય અથાણા માટે, તો લીંબુનો રસ અને જ્યારે હળદર ભળે તો કેવો સ્વાદ સરસ આવે છે, તેવો સ્વાદ આવે સરસ. તો હળદરથી તો જબરદસ્ત સુગંધ આવે, સ્વાદ આવે અને કલર પણ જબરદસ્ત થઈ જાય. જુઓ, હવે આપણે થોડી વાટીને લીસી કરી દઈશું.
જુઓ મિત્રો, એકદમ સરસ લીસી મેં વાટી લીધી છે
અરે વાહ!
અને જબરદસ્ત સ્વાદિષ્ટ લાગે આ ચટણી. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કેવી લાગી સ્વાદમાં. તો ચાલો હવે હું તમને આ ચટણી સર્વ કરીને બતાવું. તો મિત્રો, સવારે આવ્યા હતા મહેમાન અને મેં બનાવ્યા હતા વાટી દાળના ખમણ. તો ફ્રીજમાં મૂકી દીધા હતા. વિચાર્યું ચાલો તમને હું ખમણ સાથે સર્વ કરીને બતાવી દઉં. તો ચાલો આ ચટણીને આપણે ખમણ સાથે સર્વ કરીશું
અને આ ખમણની રેસીપી ક્યારે આવવાની? વાટી દાળના?
ટૂંક સમયમાં. મિત્રો, ખમણની રેસીપી જોઈતી હોય વાટી દાળના ખમણની તો મને ચોક્કસથી કોમેન્ટમાં કહેજો, વાટી દાળના ખમણ એમ લખજો તો હું ચોક્કસથી બનાવીશ. જુઓ તો એકદમ, જુઓ મિત્રો, ઘરે બનાવેલા જ છે તો એકદમ પોચા જાળીદાર રૂ જેવા થાય. જુઓ છે ને, પીસ પણ બતાવું તમને. તો આવા જાળીદાર ખમણ થતા હોય છે, જોરદાર બનતા હોય છે. કોમેન્ટમાં કહેજો તમને રેસીપી જોઈતી હોય તો હું ચોક્કસથી લઈને આવીશ. જુઓ કિનારીએથી પણ સરસ બનતા હોય છે. તો આવી રીતે આ ચટણીને આપણે આમ ખમણ સાથે લેવાની. જુઓ તો ચટકારો દેવાઈ જાય ને તેવી આ ચટણી બનતી હોય છે. હા મિત્રો, તો હું ટેસ્ટ કરીને ના બતાવું, તમે ખાઈ લો.
આજે ડાર્લિંગ વાઈફ ટેસ્ટ કરશે.
તો જુઓ મિત્રો, હું તમને ખાઈને પણ બતાવું. આપણા ગુજરાતી ફરસાણ સાથે તો ખાવાની મજા પડી જાય.
પહેલાં ખાઈ લો પછી કોમેન્ટ કરો.
<laughs> મિત્રો, જે લીંબુનો ટેસ્ટ આવે ને, ખાંડ, લીંબુ, લીલા મરચાં, આ હા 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 હા, એ ત્રણનું કોમ્બિનેશન સિંગદાણાની મોરાસ સાથે આવે. અને સિંગદાણા વાટ્યા છે આપણે એટલે એનું તેલ પણ નીકળ્યું છે, તો સિંગ તેલનો થોડો આછો ટેસ્ટ આવે ચટણીમાં, જબરદસ્ત લાગે. હા મિત્રો, તમે ચોક્કસથી આ ચટણી ટ્રાય કરજો, મસ્ટ બી ટ્રાય. કેવું પતિદેવજી, તમે તો ખાવ છો વારે ઘડીએ?
હું તો રોજ જ ખાઉં છું એટલે.
તો આ ચટણી એટલે રોજ નથી ખાતા, જ્યારે હું કંઈ પણ ફરસાણ બનાવું તો બનાવતી હોઉં છું.
પણ એક્સ્ટ્રા હોય ને, તને ના ખબર હોય ત્યારે હું દાળ ભાત જોડે બી ખાઉં.
હા એ તો છે. હા, દાળ ભાત સાથે પણ સારી જ લાગે, ખાટી મીઠી થઈ જાય દાળ આપણી.
<laughs> દાળની અંદર મિક્સ કરી દેવાની, બહુ ટેસ્ટી લાગે દાળ.
અંશુ આવી જાઓ.
हाँ हाँ, अंश को भी खुशबू आ गई। चलो चलो जाओ जाओ।
તો જુઓ મિત્રો, અંશુને અત્યાર સુધી હજી સુધી પતંગ ગયે, મીન્સ કે ઉત્તરાયણને ગયે કેટલો સમય થઈ ગયો, પતંગ હજી ચગાવી છે. જુઓ, દેખાવ પરથી ખબર પડે જ છે. જુઓ, હાથ પણ કપાવીને આવ્યો છે, પતંગ ચગાવી જ છે.
ખુશબુ આવી ચટણીની એટલે આવ્યો.
આવી ગયા ભાઈ ખાવા. હા,
હા ને,
લો ટેસ્ટ કરશો.
હા હા, મમ્મા કે હાથ કા ખાના.
माँ के हाथ का खाना, माँ के हाथ का खाना होता है.
બહુ ટેસ્ટી.
મિત્રો, આની સુગંધ જબરદસ્ત આવે. આ ચટણી બને ને પછી સુગંધ એટલી સરસ આવે, ચટણીનો સ્વાદ જબરદસ્ત લાગે ચટકારા વાળો. તો તમે જરૂરથી બનાવજો, મને કોમેન્ટમાં જણાવજો તમને કેવો લાગ્યો સ્વાદ આ ચટણીનો તે. અને આ ચટણી તમે વિદેશમાં પણ મોકલી શકો છો, કેમ કે લીંબુ અને ખાંડનો ઉપયોગ થયો છે. લીંબુ અને ખાંડ નેચરલ પ્રિઝર્વેટિવ કહેવાય, જેના કારણે આપણી કોઈ પણ વસ્તુ બગડે ના જલ્દી. તો અઠવાડિયા સુધી ચટણી છે ને એમને એમ પણ રાખી શકો છો તમે, અને ફ્રીજમાં પણ રાખી શકો છો. તો મિત્રો, આપણે ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ ટેસ્ટફુલ ચટકારેદાર રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટમાં કહેજો, અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી આપણે વારે ઘડે મળતા રહીએ અને મારી રેસીપી તમને તરત ને તરત મળતી રહે. હું અપલોડ કરું તરત જ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.
અંશ, તારે કઈ કેવું છે?
ના.
<laughs>